હિરેનભાઈ, જવું જ પડે એમ છે તો એ બે હજાર ચોવીસની ચૂંટણીમાં નહોતું જવું પડે એવું? એક વર્ષમાં દેશમાં જાતિઓ બની ગઈ ને પીડાઈ ગઈ ને એ થઈ ગયું. તમે એવું કહેતા હોય કે આ દેશમાં જાતિનું અસ્તિત્વ જ નથી અને પછી એવું પૂછવા નીકળો કે કોણ જાત હો, રેખાની એટલા જમણે તમે ઊભા રહી જાઓ કે વચ્ચે ઉભેલા માણસો છે તો તમારી ડાબી બાજુ જ રહેવાના છે. એટલે તમે ક્યાં ઊભા છો અને ક્યાં ઊભા રહીને કોને જોઈ રહ્યા છો એના પર પણ બહુ બધો આધાર હોય છે. અટલ બિહારી વાજપેયી બહુ જ સરસ કહેતા હતા કે કોણ કૌરવ કોણ પાંડવ ટેઢા સવાલ હૈ, દોનો ઓર શકુની કા ફૈલા કુટજાલ હૈ, બિના કૃષ્ણ કે અબ મહાભારત હોના હૈ, રાજા કોઈ ભી બને રંક કો તો સિર્ફ રોના હૈ. નમસ્કાર, the debate show સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ ભારતીય જનતા પાર્ટીમાંથી હિરેનભાઈ કોટક અને કોંગ્રેસમાંથી ડોક્ટર નિકુલ પટેલને જોઈ રહ્યા છો. આ બંનેનું ખૂબ સ્વાગત છે. અને દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો વા- ની વાત જ્યારે અથવા એનો ઉલ્લેખ જ્યારે આવે, હિરેનભાઈ, બહુ સ્વાભાવિક રીતે સવાલ રહેશે કે તમારા નેતા ક્યારે સાચા? જ્યારે એ કોંગ્રેસને એવું કહે કે ડિવિઝિવ પોલિટિક્સ કરે છે અને આ તો વહેંચવાનું કામ કરે છે અને જાતિ આધારિત ગણતરી હોવી જ નહીં જોઈએ, અને પછી નીતિન ગડકરીનું સ્ટેટમેન્ટ હોય, કંગના રનૌતનું હોય, પ્રધાનમંત્રીનું હોય, યોગી આદિત્યનાથનું હોય, કોઈ નેતા બાકી નથી જાતિ આધારિત વસ્તી ગણતરી કેમ ન થવી જોઈએ એ કારણ બતાવવા માટે. આજે હવે તમે અમને એવું કહો કે કેમ થવી જોઈએ એ સમજાવો.
બહુ સરસ અને સાચો સવાલ છે, એટલા માટે કે આ સવાલ છે એનો જવાબ જો મળશે તો જ શંકાઓ પણ દૂર થશે અને જાતિ આધારિત વસ્તી ગણતરીનો ભારતીય જનતા પાર્ટીનો જે નિર્ણય છે એને સાચું સમર્થન મળી શકશે. મારે ખાસ કરીને એ કહેવું છે કે એક આરોપ એવો પણ છે જે કદાચ તમારા પ્રશ્નમાં પણ સામેલ નહોતો કે કોંગ્રેસે જ આ માંગ ઉઠાવેલી હતી અને એ વાત વાત કોંગ્રેસે કરી હતી તો પછી કેમ ભારતીય જનતા પાર્ટીએ એ પોતાનો નિર્ણય છે એવું જાહેર કર્યું, અથવા તો ભારતીય જનતા પાર્ટીએ કેમ થૂકેલું ચાટ્યું, આવા પણ શબ્દો સાંભળવા પડે છે. પરંતુ એ શબ્દોની સામે મારો જવાબ અને મારી આ ખાસ કરીને જ્યારે અમારા જ કેટલાક નેતાઓએ જે આ બાબતે જે કંઈ પણ નિવેદનો આપ્યા છે જેનો તો આપે ઉલ્લેખ કર્યો, એના જવાબમાં એ કહેવું છે કે આ એવું છે કે જે દાખલા તરીકે પાકિસ્તાનની સરહદ ઉપર એક ભારતીય નાગરિક છે એ ગણવેશમાં હાથમાં બંદૂક લઈને ઊભો છે અને એક વ્યક્તિ છે એ પહેલગામના પ્રવાસીઓ સામે બંદૂક લઈને ઊભો છે, તો બંનેમાં તફાવત એ છે કે એક વ્યક્તિ જે ગણવેશમાં પાકિસ્તાન સરહદ ઉપર ઊભો છે એને સૈનિક કહેવાય છે અને બીજો જે વ્યક્તિ પહેલગામમાં બંદૂક લઈને પ્રવાસીની સામે ઊભો છે એને આતંકવાદી કહેવાય છે. બંને બાબતમાં જ્યારે આપણે અમલની વાત કરીએ તો ખાસ કરીને એ સમજવું જરૂરી છે કે જે કંઈ પણ જાહેરાતો જાતિ વસ્તી ગણતરીની કોંગ્રેસે કરી છે એ એના મેનિફેસ્ટોમાં એટલે કે ઘોષણાપત્રમાં કરી છે. જ્યારે અત્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણી ન હોવા છતાં પણ આ જે બાબત છે એને સર્વસમાવેશી એક અભિગમ દેખાડવા માટે, ખાસ કરીને સર્વસમાવેશી અભિગમને પ્રસ્તુત કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીએ મૂક્યો છે. કારણ કે જાતિ આધારિત જ્યારે વસ્તી ગણતરી થતી હોય ત્યારે સ્વાભાવિક રીતે એક મહત્વની બાબત જે અહીંયા જરૂરી બનતી બની જતી હોય એ એ છે કે જે દરેક વર્ગો છે, આપણે ત્યાં જેમ વર્ણ વ્યવસ્થાથી જેવી રીતે આપણે ત્યાં ભારતમાં જે કામ જે કરતા હોય, મોચી કામ કરતા એની જાતિ મોચી થઈ, લુહારી કામ કરતા એની જાતિ લુહાર થઈ, એવી રીતે આપણે ત્યાં જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થાના ભાગરૂપે આજે જાતિઓની જે સમજ છે એ સમજને ધ્યાનમાં રાખી અને આપણે જ્યાં જેટલી જે યોજનાઓ જે પ્રકારની આપણે જે વ્યવસ્થાઓ ગોઠવી છે એ વ્યવસ્થાઓ જેને જેટલી મળવી જોઈએ એટલી મળે એ માટે થઈને સર્વસમાવેશી શબ્દનો ઉલ્લેખ મેં પણ કર્યો અને ભારતીય જનતા પાર્ટીએ કર્યો. તો ભારતીય જનતા પાર્ટીનો જે આ ઉલ્લેખ છે, જે મહત્વ છે એને દર્શાવવા માટે થઈને ઘણીવાર ઘણી બધી વાતમાં એવું બની શકે એકમત ના હોઈએ અથવા તો એ બાબતે આપણે કહ્યું એમ અમારા નેતાઓએ કંઈક પહેલા કંઈક કહ્યું હોય અને કંઈક કરે છે, તો જે હકારાત્મક બાબત છે એને આપણે ધ્યાનમાં લેવી જોઈએ.
હમ
દેવાંશીબેન, આપણે જેવી રીતે હાથમાં અંગ્રેજી આંકડો છ લખીને હું આપને બતાવું અને એ આપને નવ લાગે તો એ આપનો દ્રષ્ટિકોણનો ભેદ નથી, પરંતુ મારે અહીંયા એ બાબત ઉપસાવી છે કે દાખલા તરીકે હું આપને એમ કહું કે આપ જમણી બાજુ વળો અને આપ જો ડાબી બાજુ વળો તો આપે એ વિચાર્યું કે મારી જમણી કે આપ તમારી જમણી, તો હું અહીંયા એ પણ સ્પષ્ટ કરી દઉં કે હું આપને ડાબેરી પણ નથી કહી રહ્યો, પરંતુ સમજવા જેવી બાબત જ આટલી છે કે આપણે સર્વસમાવેશી જે કંઈ પણ માહિતીઓ છે, દાખલા તરીકે આ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, કોંગ્રેસની સરકાર હોય, એમાં કોઈ નિર્ણય લેવાયો હોય અને ભારતીય જનતા પાર્ટીએ જે નિર્ણયને રિજેક્ટ કર્યો હોય એને પણ જો એ સુસંગત છે અને રાષ્ટ્રના હિતમાં છે તો એ નિર્ણયમાં આગળ વધવું.
હમ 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 બિલકુલ. એટલે આમાં કેવું છે કે ડિબેટમાં અને આપણી પાસે શબ્દોનું સામર્થ્ય હોવાની તાકાત એ છે કે તમે કોઈ પણ મુદ્દાના સારા પાસા પણ લખી શકો અને કોઈ પણ મુદ્દાના ખરાબ પાસા પણ લખી શકો. સવાલ એ છે કે નિર્ણયની વાત, એક નિર્ણય જ્યારે એક પોલિટિકલ પાર્ટી એને કહેતી હોય ને પછી તમે એને સતત એવું કહ્યા કરો કે તમે જે કરવા જઈ રહ્યા છો એ તમે દેશને નુકસાન કરશો, જાતિ પૂછવી જ નહીં જોઈએ. પહેલગામ જેવી હુમલો, પહેલગામ જેવી ઘટના, એ દુર્ઘટના પછી આખો દેશ જ્યારે એક હતો અને આખો દેશ સરકારની સાથે હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીનું ટ્વિટર હેન્ડલ એવું લખતું હોય કે કોઈએ નહોતું પૂછ્યું કે બ્રાહ્મણ છો ને પટેલ છો ને ક્ષત્રિય છો ને વાણિયા છો, એમણે તો ધર્મ પૂછ્યો હતો, એવું લખતા હોય, તમે એવું કહેતા હોય કે આ દેશમાં જાતિનું અસ્તિત્વ જ નથી અને પછી એવું પૂછવા નીકળો કે કોણ જાત હો, કઈ જાતિના છો, તો પછી એ પ્રશ્ન તમારી સામે આવશે. રહી વાત જે તમે ડાબા અને જમણાની વાત કરી, રેખાની એટલા જમણે તમે ઊભા રહી જાઓ કે વચ્ચે ઉભેલા માણસો છે તો તમારી ડાબી બાજુ જ રહેવાના છે, એટલે તમે ક્યાં ઊભા છો અને ક્યાં ઊભા રહીને કોને જોઈ રહ્યા છો એના પર પણ બહુ બધો આધાર હોય છે. ડોક્ટર નિકુલ પટેલ, કોંગ્રેસ આખા વિષયને કઈ રીતે જોઈ રહી છે? તમે એવું માની રહ્યા છો કે તમે પ્રેશર કર્યું, સરકાર ભલે એમની હોય, સિસ્ટમ ને વ્યવસ્થા તમારી છે અથવા દબાણ તમારું છે, કે પછી એને એ રીતે જોઈએ કે આ દેશમાં ચૂંટણી જીતવા માટે જાતિ વચ્ચે લાવ્યા સિવાય છૂટકો જ નથી?
સમગ્ર દેશની અંદર આપણે જોઈએ કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને એવું લાગ્યું કે સમાજના એવા વર્ગો છે કે જેને મૂળભૂત પ્રવાહમાં લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એના માટે એક રિઝર્વેશનના સિસ્ટમ ભીમરાવ આંબેડકર સાહેબે સજેસ્ટ કરી, તમામ ડ્રાફ્ટિંગ કમિટીએ સજેસ્ટ કરીને ફાઇનલી એને ઇમ્પ્લિમેન્ટ કર્યું અને આપણે જોયું કે કઈ રીતના એસસી એસટી લોકો પોતાના જે સમાજના જે જગ્યા હતા ત્યાંથી ઘણા આગળ આવ્યા. હવે જ્યારે ધીમે ધીમે દેશ શું કે પ્રગતિ કરતો થયો અને આજે જ્યારે આપણે જોઈએ છે વસ્તી ગણતરીના જે પ્રશ્ન છે, ડેફિનેટલી કે આપણે બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી થઈ હતી, ત્યાર પછી બે હજાર એકવીસમાં ડ્યુ હતી, પરંતુ સરકાર હંમેશા વસ્તી ગણતરીને એવોઇડ કરી રહી હતી.
હમ
પરંતુ મહિલા આરક્ષણની વાત કરી પહેલા ભારતીય જનતા પાર્ટીની સરકારે, પરંતુ એ તો પંચાયતી રાજમાં જ આપણે મહિલા અનામતની વાત થઈ હતી. ત્યાર પછી આપણે જોઈએ કે લોકોની જેટલી ભાગીદારી છે, એની હિસ્સેદારી છે, એ કોંગ્રેસને એવું લાગ્યું એટલે એને બે હજાર ચોવીસના પોતાના મેનિફેસ્ટોમાં આ મુદ્દો લઈને આવી અને શું કહેવાય કે એ વસ્તુને વધુ સાર્થક થાય એના માટે રાહુલ ગાંધીજી સતત એને બોલતા રહ્યા અને એ ઘણા ઘણા પટલ ઉપર બોલ્યા છે. એવું નથી કે ફક્ત મેનિફેસ્ટોના જ ભાગરૂપે હતું, પરંતુ ચૂંટણી પતી ગયા પછી બી છેલ્લા એક વર્ષથી જ્યારે જાતિ આધારિત જનગણનાની વાતો હોય તો રાહુલ ગાંધીજી લોકસભામાં બી બોલ્યા અને પ્રેસ કોન્ફરન્સીસમાં બી બોલ્યા અને જ્યાં બી પોતે આપતા હતા ત્યાં. પરંતુ એવા સમયે ભારતીય જનતા પાર્ટીના દરેક પ્રવક્તાઓ અને નેતાઓ, તમે કીધું એ પ્રમાણે કે કોંગ્રેસ ભારતને જાતિઓમાં વહેંચવાનું ષડયંત્ર કરી રહી છે, જાતિઓમાં વિભાજિત કરી અને હિન્દુઓને વહેંચી અને વોટની રાજનીતિ કરવા માંગે છે. તો મારો સવાલ એ જ થાય છે કે જો એવું જ હોત તો આજે આ નિર્ણય પાછળનો, તમે પૂછો, ખૂબ સરસ પૂછ્યો નિર્ણય, કે એની પાછળનું કારણ શું, તો એમણે જ કીધું કે ભાઈ લોકોના ઉત્થાન માટે છે. તો અમારો બી અભિગમ એ જ હતો ત્યારે કે ભાઈ જે સમાજના લોકો છે, જે વંચિત છે, શોષિત છે, જેને ન્યાય નથી મળી રહ્યો, એવા લોકોને યોગ્ય યોગ્ય પ્રમાણમાં એમના શું કે કલ્યાણ થાય એના ભાગરૂપે કોંગ્રેસે એ અવાજ ઉઠાવ્યો હતો. અને આજે જ્યારે માનનીય વડાપ્રધાને કેબિનેટની અંદર અપ્રુવ કર્યું છે તો ડેફિનેટલી અમને થોડો તો શું કહેવાય આત્મવિશ્વાસ અને જે જન્મ તમને મળ્યો છે ચોવીસ ની અંદર એના ભાગરૂપે જે સરકારને અમે કહેવામાં સફળ થયા છે કે આ લોકોની માંગણી છે, તો ડેફિનેટલી થોડો તો રાજનૈતિક અમારો શ્રેય રહે છે. અને બીજું, ભારતીય જનતા પાર્ટી એક સો ટકા રાજનૈતિક દબાવ માટે રાજનૈતિક
એમણે સારું કર્યું કે ખોટું કર્યું? એમણે સારો નિર્ણય કર્યો?
હા, અમે તો આવકાર્યો જ છે. રાહુલ ગાંધીજીએ પ્રેસ કોન્ફરન્સ કરીને સરકારનો નિર્ણય આવકાર્યો છે, પરંતુ આમાં જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી કશે ને કશે રાજનૈતિક દબાવમાં એટલે છે, કારણ કે એ ભલે એવું કહેતા હોય કે લોકોના ઉત્થાન માટે, પરંતુ એમની સરકાર સમર્થનની છે, બિહારની ચૂંટણીઓ આવી રહી છે અને બે હજાર ચોવીસના જે પરિણામો હતા એમાં એમને કશે ને કશે એવું લાગી રહ્યું છે કે આ પ્રકારનું જો આપણે બી નહીં વિચારીએ તો ડેફિનેટલી આવનારા દિવસોમાં અમને તકલીફ પડશે.
હમ ઓકે. હિરેનભાઈ, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી, રાહુલ ગાંધીનું વારંવાર વસ્તી ગણતરીનું, જાતિ આધારિત વસ્તી ગણતરીનું કહેવું, એમનું વારંવાર એવું કહેવું કે એસસી એસટી ને ન્યાય નથી મળ્યો, એમની સાથે વર્ષોથી એમનું શોષણ ને અન્યાય થઈ રહ્યો છે. કાઉન્ટર કરવું પ્રધાનમંત્રીનું એની સામે, ને પ્રધાનમંત્રી કહ્યું કે આ દેશમાં ઉત્થાનની જરૂર છે અને જાતિ આધારિત ઉત્થાનની જરૂર છે, પણ દેશમાં ચાર જ કાસ્ટ છે અને એ છે સ્ત્રી, ગરીબ, કિસાન અને યુવાન. એમણે કહ્યું કે દેશમાં ચાર જ છે જેનું અસ્તિત્વ છે, બાકીનું બધું છે એ પોલિટિક્સ છે. તો કોનું ઉત્થાન કરવું? ઉત્થાન જ કરવું છે આપણે, પણ શું આપણે આ ચાર જે પહેલા નવી જાતિઓ બનાવી હતી કે આપણે સ્ત્રીને ઉપર લાવીશું, જે દરેક સમુદાયની, એટલે જનરલની સ્ત્રી પીડાયેલી ન હોય એવું નથી હોતું, એનું સ્ત્રી હોવું જ પૂરતું છે ઘણી બધી સમસ્યાઓ માટે. યુવાન છે તો એ બધાનો યુવાન છે, ગરીબ છે તો એ બધી કમ્યુનિટીમાં છે, કિસાન છે તો કિસાન દરેકમાં છે. આ ચાર જાતિઓમાંથી તમને ક્યાંથી ખબર પડી કે આ ઓબીસી એસસી એસટી ની જરૂર પડી ગઈ છે હવે?
જો સૌપ્રથમ તો આપના સવાલના જવાબ આપું એ પહેલા મારે કોંગ્રેસના મારા મિત્રએ જે વાત કરી અને ખાસ કરીને અંડરલાઈન મારે એ કરવી છે કે આપણે બી આપણે બી આ કરીએ, એટલે આપણે એ ખાસ કરીને ચૂંટણીલક્ષી પ્રશ્નના જવાબમાં એમણે કહ્યું, તો મારે એ કહેવું છે કે આપણે આપણે નહીં, એ માત્ર કોંગ્રેસની જ વાત છે. કોંગ્રેસે રાજકીય ઈચ્છા શક્તિથી ખાસ કરીને જે પહેલા પણ મેં કહ્યું એ મુજબ રાજકીય ઈચ્છાથી મેનિફેસ્ટોમાં એટલે કે ઘોષણાપત્રમાં જ આ જાહેરાત કરેલી અને એમના આટલા વર્ષોના શાસનમાં આ જ નિર્ણય એ લઈ શકતા હતા, પરંતુ ક્યારે નથી લીધો. આ પણ એક સ્પષ્ટ કરે છે કે માત્ર રાજનીતિક અને જે ભાગ પડાવવાનો, જે ખાસ કરીને ભાગલા પડાવવાનો જે નિર્ણય હતો કોંગ્રેસનો, એના અનુલક્ષીને જ કોંગ્રેસે આ વિચાર કરેલો હતો, એ ત્યાં સ્પષ્ટ થાય છે.
હમ
પછી જ્યારે આપણે ચાર જાતિની જે આપણે વાત કરી, એ ગરીબ, કિસાન, યુવાન અને મહિલા. હવે ચાર જે આપણે આપણે જે વર્ગીકૃત કર્યા છે એ બધા કોમ્યુનિટીમાં છે, છતાં પણ આપણે આપણે કેમ ઓબીસી, એસસી, એસટી અને એ બધા માટે થઈને ભારતીય જનતા પાર્ટી આવી વાત કરે છે કે એમના માટે પણ નિર્ણય છે. આ નિર્ણય એમના માટે એટલા માટે કે એમને જ્યારે જ્યારે પણ જ્યાં જ્યાં પણ જે યોજનાનો લાભ મળ્યો હોય, મળતો રહ્યો છે, પરંતુ એ યોજનામાં એ એના લાભાર્થી કેટલા એ નક્કી કરવા માટે થઈને જાતિ ઉપર જવું જ પડે એવું છે. તો એ જે નિર્ણય છે એ દાખલા તરીકે આ નિર્ણય લેવાય છે, એની જો ટીકા અથવા એમાંથી ઉદ્ધવતા આવા કડવા અથવા તીખા પ્રશ્નો આવતા હોય તો પણ
ના, એટલે એવું નહીં હિરેનભાઈ, હિરેનભાઈ હિરેનભાઈ જવું જ પડે એમ છે તો એ બે હજાર ચોવીસની ચૂંટણીમાં નહોતું જવું પડે એવું? એક વર્ષમાં દેશમાં જાતિઓ બની ગઈ ને પીડાઈ ગઈ ને એ થઈ ગયું. ચોવીસ સુધી શું હતું? તો અત્યાર સુધી જે તમે આમ કોંગ્રેસ પર જે બોલતા હતા એ બધું અમે તમને કેમ ન પૂછીએ?
ના, ચોક્કસથી પૂછવું જોઈએ અને પૂછ્યું છે તો જવાબ આપી શકાય છે અને જવાબ આપીએ તો ખુલાસા થાય છે. એટલે માધ્યમ બહુ અગત્યના છે અને એમાં પણ JAMAWATે જે પ્રકારે પ્રશ્નો અત્યારે પ્રસ્તુત કર્યા છે, આપ જે પ્રકારે જે જે પ્રશ્નો પૂછી રહ્યા છે એ એટલા મહત્વના છે કે એ એ પ્રશ્ન ન હોય તો ચોખવટ ન થાય, કારણ કે એ પ્રશ્ન એવું જરૂર નથી કે માત્ર દેવાંશીબેનના મનમાં જ આવતો હશે. એ સામાન્ય નાગરિકમાં જે લોકો બુદ્ધિજીવી છે, પ્રબુદ્ધ છે, અથવા જે લોકો રાજનીતિમાં અને દેશના રાષ્ટ્રના વિકાસમાં સહભાગી થવા માંગે છે, એ બધાના મનમાં પ્રશ્ન આવતો હોય.
અહીંયા એ જ જવાબ આપવાની હું કોશિશ કરી રહ્યો છું કે જે ચાર ભાગ આપણે જે વર્ગની તમે વાત કરી, એ વર્ગમાં ખાસ કરીને સ્પેસિફિક એમ કે એસસી, એસટી, ઓબીસી જે સામાન્ય રીતે મતબેંક તરીકે એને ઉલ્લેખ કરવામાં આવતો છે રાજનીતિક લોકો દ્વારા અને મીડિયા દ્વારા પણ. તો મારે એ જ તો કહેવું છે કે જ્યાં જ્યાં પણ આવી જરૂરિયાત, જેટલી જરૂરિયાત છે એટલી જરૂરિયાત ક્યાંક નથી પહોંચતી અથવા ક્યાંક વધુ પ્રમાણમાં પહોંચતી, એના કારણે બીજા વર્ગને પૂરી જરૂરિયાત નથી પહોંચતી.
હમ
હવે માત્ર અહીંયા એસસી, એસસી, ઓબીસી ની વાત નથી, જે સામાન્ય વર્ગ છે, સામાન્ય વર્ગ એટલે આપણે જેમને જે આપણે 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 જે એવા કહીએ છીએ કે જેમને સવર્ણો અથવા તો જેમને જેમને સામાન્ય રીતે કોઈ અનામત કે કોઈ લાભ નથી મળતા, તો એમના માટે પણ ગુજરાતમાં જે પ્રકારે આપણે એક વ્યવસ્થા કરેલી છે દસ ટકાની, એ પ્રકારની વ્યવસ્થામાં પણ આપણે વધારો ઘટાડો જરૂર કરી શકીએ, કદાચ વધારો કરવાનો પણ મોકો મળી શકે.
હિરેનભાઈ, એક નાનો પ્રશ્ન, એક નાનો પ્રશ્ન, એક નાનો પ્રશ્ન કે મારા પપ્પા પચીસ લાખ રૂપિયા વર્ષના કમાય છે. હું ખૂબ મહેનત કરું છું, ભણવામાં બહુ જ હોશિયાર છું, મેં દસમા ધોરણમાં બહુ જ મહેનત કરી, બારમા ધોરણમાં બહુ જ મહેનત કરી અને મારા નેવું ટકા આવ્યા. અને જો મને, કેમ કે તમે કહી રહ્યા છો અને આનો આધાર ને દિશા એ જઈ રહ્યો છે કે રિઝર્વેશન આપણે ઉદાહરણ તરીકે સાહીઠ ટકાએ પહોંચાડી દઈએ અને સુપ્રીમ કોર્ટના નિયમો પણ ફેરવી દઈએ અને ઇવન જે સ્થિતિ છે એ પણ રાખીએ, તો એક વ્યક્તિ એની પાસે માત્ર એને કોઈ સારી જગ્યાએ એડમિશન એટલા માટે ન મળે કેમ કે એની પાસે પૈસા છે, એના પપ્પા પાસે?
ના, બિલકુલ બિલકુલ નહીં, બિલકુલ નહીં. એટલા માટે કે
તો શું થઈ રહ્યું છે? એટલે ભારતીય જનતા પાર્ટીની પોલિસી શું રિઝર્વેશન પર?
નહીં, રિઝર્વેશન પોલિસી સર્વસમાવેશી એટલે કે ખાસ કરીને જ્યાં જેટલી જરૂર છે એટલી. હવે દાખલા તરીકે તમે કીધું એમ મુજબ આજે હું સ્કૂલમાં પહોંચી ગયેલી વિદ્યાર્થીનીને મધ્યાહન ભોજનમાં એ જમીને આવી છે અથવા નાસ્તો કરીને આવી છે, તો એને જરૂર માત્ર બે જ રોટલીની છે તો પાંચ રોટલી પીરસી અને તમે બાકીની ત્રણ રોટલી તો કોઈ નહીં લઈ લો છો ને. તો એ જે સમાનતા ગોઠવવી છે એ ગોઠવવા માટે થઈને આ યોજના માટે થઈને આપણે વાત કરી છે. આ જે નિર્ણય છે એની એની સાર્થકતા ઉપર ચર્ચા છે અને એની સાર્થકતા ત્યાં જ સમાયેલી છે કે જ્યાં જેને જેટલી જરૂર છે એટલું.
તો એ પૂછવા માંગુ છું, ખાસ મેં જાણી લીધું કે સાહીઠ મેં જાણી લીધું કે દેશમાં સાહીઠ ટકા ઓબીસી છે, ત્રીસ ટકા એસસી છે, આટલા ટકા એસટી છે, આટલા ટકા જનરલ કમ્યુનિટી છે, એટસેટ્રા એટસેટ્રા.
કીડીને કણ ને હાથીને મણ.
આંકડા શું કામ જાણીશું કે જેથી આપણે એમના માટેની સારી યોજનાઓ બનાવી શકીએ, જેથી એમના ઉત્થાન માટેનો પ્રયત્ન કરી શકીએ. એમાંથી આપણને ખબર પડે કે અચ્છા આટલી બધી ઓબીસીની વસ્તી છે, પણ એની સામે એમનું પોલિટિકલ રિઝર્વેશન, પોલિટિકલ રિપ્રેઝન્ટેશન કેટલું, પ્રતિનિધિત્વ કેટલું છે. Bharatiya Janata Party already O B C party બની ગઈ છે. કોંગ્રેસ છે એ પોતાની એસસી એસટી વોટ બેંક સાચવવામાં ખાસી બધી વ્યસ્ત છે કે એને કેમની ટકાવીને રાખીએ. આંકડા જાણ્યા પછી પોલિટિકલ ફાયદા સિવાય સામાન્ય જનતા જે સમુદાયમાંથી આવે છે એને શું ફાયદો આપશો?
જો પહેલા તો આપણે આ રીતે જે વર્ગીકરણ કરી રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી એટલે ઓબીસી ની પાર્ટી અને કોંગ્રેસ એટલે માત્ર મુસ્લિમોની પાર્ટી, આ બધા શબ્દો ખરેખર ખરેખર જુઓ ને, નહીં કઈ કોઈ પણ, ચલો આપણે એ એ પ્રકારની જે કોઈ પણ ચાલો લેબલ પણ લગાવવાનું, લેબલ લગાવવામાં ક્યાંક ને ક્યાંક છે ને એ આપણે એ જ પ્રવાહમાં ભાગ ભાગીદાર થઈ જઈએ છીએ.
ના ના એમ નહીં. હા,
ભારતીય જનતા પાર્ટીમાં સર્વસમાવેશી શબ્દ ફરીથી એક વખત, કદાચ પાંચમી વખત હું બોલી રહ્યો છું, પણ એ માત્ર અહીંયા આ નિર્ણય પૂરતો જ નથી, જાતિ વસ્તી ગણતરી પૂરતો, પરંતુ સર્વસમાવેશી જે અભિગમ છે એ અભિગમને ધ્યાનમાં લઈ અને આજે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય કે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આપે તમામ જે યોજનાઓ છે એ યોજનામાં ક્યાંય પણ એવું નહીં જોયું કે આ યોજના માત્ર ઓબીસીને જ લાગુ પડશે કે આ માત્ર આ વ્યક્તિને જ લાગુ પડશે.
હમ હમ જી
કોઈ પણ યોજના છે એ કોઈ પણ સમુદાયને, કોઈ પણ વ્યક્તિને લાગુ પડે એ પ્રકારની જ યોજનાઓ હોય છે. અને એ યોજનાઓમાં આપણે જ્યારે જ્યારે સ્પેસિફિક કરીએ છીએ ત્યારે આપણે એને સારી રીતે દરેક વર્ગને સમાવી શકીએ એ માટે તેનો પ્રયત્ન છે.
હમ
અહીંયા કોઈ સ્પેસિફિક આ પેલું મેન્શન નથી કરેલું.
ના ના, લેબલ નથી લગાડવું, વાત સાચી છે તમારી. એટલે મારો ખાલી પ્રશ્ન એટલો છે કે પોલિટિકલ પ્રતિનિધિત્વ માટેના પ્રયત્નો થશે, જનતાને શું મળશે, ઉદ્દેશ્ય શું? જાતિ જાણી લીધી મેં કે આટલી જાતિ.
એક્ઝેક્ટ,
હા, એકદમ ક્રિસ્પમાં, એક જ મિનિટ.
બહુ બહુ સરસ, બહુ સરસ. ક્રિસ સમજી ગયો, એકદમ ક્રિસ્પ શાર્પ જવાબ આપીશ હું. અગત્યની વાત એ છે કે દાખલા તરીકે આ આપણને ખ્યાલ આવી ગયો કે કયા સમુદાયમાંથી કોનું પ્રતિનિધિત્વ કેટલું આપવાની જરૂર છે, એટલું પ્રતિનિધિત્વ આપીશું, એટલે કે જે રાજકીય શબ્દ આપણે વાપર્યો એ રાજકીય પ્રતિનિધિત્વ જેટલું આપીશું એટલું એ એના સમાજથી સંકળાયેલી વ્યક્તિને આપીશું અને સ્વાભાવિક રીતે એ વ્યક્તિ એ સમાજનું ઉત્થાન કરશે અને સરવાળે આખા રાષ્ટ્રનું ઉત્થાન થશે.
ઓકે, ઠીક છે. નિકુલભાઈ.
જી, જ્યારે બી શું કહેવાય કે પ્રતિનિધિત્વની વાત હોય કે શૈક્ષણિક સંસ્થાની વાત હોય કાં તો સરકારી કે સહકારી સંસ્થામાં નોકરીઓની વાત હોય, આપણે જોયું કે બે હજાર સત્તરમાં પાટીદાર સમુદાય સમગ્ર ગુજરાતની અંદર કઈ રીતના આંદોલન કર્યું, એમનો ઉદ્દેશ્ય શું હતો? એમનો ઉદ્દેશ્ય એ જ હતો કે એમને રિઝર્વેશન જોઈએ છે. અને ડેફિનેટલી જ્યારે સમાજની અંદર એક ગણતરી થશે કે કોની કેટલી વસ્તી છે, તો ડેફિનેટલી એક ક્લેરિટી ઓફ થોટ આવશે કે ક્યાં અને શું અને કેટલું. કારણ કે આપણે જે ગણ જે સાત ટકા, શું કે ગુજરાતની હું વાત કરીશ, ગુજરાતમાં સાત ટકા શેડ્યુલ કાસ્ટ, ચૌદ ટકા શેડ્યુલ ટ્રાઇબ અને ટ્વેન્ટી સેવન પર્સન્ટ ઓબીસી, એ કશે ને કશે આપણે જે તે સમયની વસ્તી આધારિત આપણે આંકડા નક્કી કર્યા હતા અને ત્યાર પછી એને ઇમ્પ્લિમેન્ટ કર્યા અને આપણે જોયું કે કઈ રીતના એના ભાગરૂપે સમાજમાંથી ઘણા બધા લોકો એક લેવલથી આગળ વધીને આયા છે. અને હું પોતે એનું એક ઉદાહરણ છું, કારણ કે હું પોતે અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરું છું, જેના ભાગરૂપે સરકારની જે પોલિસી હતી એના ભાગરૂપે હું ભણ્યો, એક નોકરી મળી અને એક સમાજના મૂળભૂત પ્રવાહમાં જોડાઈને આજે હું તમારી સમક્ષ બેઠો છું. તો ડેફિનેટલી આવા ફાયદાઓ આવનારા દિવસોમાં જનતાને મળશે એવું મને સ્પષ્ટ લાગે છે અને એના માટે ઇમ્પ્લિમેન્ટેશન માટે અમે બી પૂરો પ્રયત્ન સરકારને કહીશું.
હમ
જો સરકાર ખરેખર ચિંતિત હોય તો પ્રધાનમંત્રી એવું કહે છે કે હું પોતે ઓબીસી માંથી આવું છું, પરંતુ આપણે જોયું કે ઓબીસી ના રિઝર્વેશન જ્યારે નગરપાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં ઇમ્પ્લિમેન્ટ કરવાના હતા તો બબ્બે ત્રણ ત્રણ વર્ષ સુધી પેન્ડિંગ રહ્યા હતા અને ત્યાર પછી ફાઇનલી ત્યાં વહીવટદારો શું કહેવાય, વહીવટ ચલાવી રહ્યા હતા. તો ખરેખર જો એ ચિંતિત હોત તો ડેફિનેટલી એના લાભ પાસ ઓન કર્યા હોત.
હમ.
પરંતુ અમે અહીંયા એટલું જ કહેવા માંગીએ છીએ કે સી, કોઈ બી સરકાર હોય અને જ્યારે વસ્તી ગણતરીની વાત હોય તો એક એક્ઝેક્ટ આંકડા એ ઓફિશિયલ વસ્તુ છે, કારણ કે ગુજરાત સરકારનો બી એક કાયદો છે, કલેક્શન ઓફ સ્ટેટિસ્ટિકલ એક્ટ બે હજાર આઠ, જ્યાં કોઈ બી સરકાર હોય એને જાતિ, સમૂહ અને વર્ગ વિસ્તારના સામાજિક અને આર્થિક ગણતરી કરવાના અધિકાર છે.
બિલકુલ. જો.
તો એ ભાગરૂપે બી થવું જ જોઈએ.
હમ.
હું એમ નથી કહેતો કે ના થવું જોઈએ, જેથી એક ક્લેરિટી ઓફ થોટ આવે, નિર્ણય લેવાની ક્ષમતા વધે, સરકાર કોઈની બી આવે. પરંતુ અહીંયા આપણે જોઈએ કે જે રીતના ભારતીય જનતા પાર્ટી સમગ્ર મુદ્દા પર છેલ્લા એક વર્ષથી જે રીતના બિહેવ કરતું હતું અને આજે જ્યારે એમને નિર્ણય લીધો છે, એ કોઈ બી દબાવમાં લીધો હોય, મને એનાથી એ નથી, પણ આજે જયારે નિર્ણય લીધો છે તો એ ડેફિનેટલી આવનારા દિવસોમાં સમાજના જે અંત્યોદય સુધીના જે લાભોની વાત છે એ ડેફિનેટલી પહોંચવાળા પહોંચાડવાનો પ્રયત્ન એ સરકાર અને વિપક્ષ બંનેનો રહેશે, એવું મારું અહીંયાથી તમને અને જનતાને શું કહેવાય કે સમજાવવાનો હું પ્રયત્ન કરીશ.
હમ. બિલકુલ. જી. હમ. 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 બિલકુલ, એટલે આના છે ને બે દ્રષ્ટિકોણ છે. હું ચર્ચાને ક્લોઝ કરી રહી છું એનું કારણ એ છે, એક તો જે તમે કહ્યું એ કે તમે છોટાઉદેપુરના કોઈ ગામડામાં કે દક્ષિણ ગુજરાતમાં જશો તો પછી તમને સમજાશે કે જીવન સમાન તક કે અવસર આપતું જ નથી. કે તમે પ્રશ્ન પૂછો કે દરેકને એક તક સરખી મળે જ છે તો પછી બધાને આપણે સમાન ત્રાજવે કેવી રીતે તોલી શકીએ? તો જ્યારે સમાનતા એક્ઝિસ્ટ કરતી જ નથી ત્યારે આ પ્રશ્ન રહેવાનો છે, એ વાત સાથે હું સહમત છું. પણ એક સમય હતો કે આજ ગુજરાતમાં પારસીઓની વસ્તી નહોતી અને તોય ગોધરાથી પીલુ મોદી અને રાજકોટથી મીનુ મસાણી ચૂંટાતા હતા સ્વતંત્રતા પક્ષમાંથી અને એ અદ્ભુત શાસન આપતા હતા. એટલે જો તમે એવું કહેવા માંગો છો કે જેટલી જેની વસ્તી અને એટલું જે હિરેનભાઈએ કહ્યું કે આપણે એમને એટલું રાજનૈતિક પ્રતિનિધિત્વ આપીશું, તો આપણે એ સમય ભૂલી જવાનો કે અમરેલીમાં ખૂબ બધી પાટીદારની કે ક્ષત્રિયોની વસ્તી હોય ને તોય જીવરાજ મહેતા જીતીને આવે ને પછી એ ગુજરાતના પહેલા મુખ્યમંત્રી બને અને ખૂબ સારું શાસન ચલાવે કોઈ પક્ષપાત વગર. કેમ કે રાજકીય સત્તામાં બેસેલો માણસ જો ખાલી જાતિનો નેતા હશે તો એ બધાનો નેતા કેવી રીતે બનશે? જાતિ જોઈને બનેલો હશે તો એ બધાનો નેતા કેવી રીતે બનશે? એટલે કાસ્ટ જે દિશામાં જઈ રહ્યું છે એ બહુ જ જરૂરી છે, સમાન તકને અવસર પહોંચાડવા બહુ જરૂરી છે, પણ ખાલી જાતિના આધાર પર નેતાગીરી નક્કી થવા માંડશે તો પછી દેશ કઈ દિશામાં જશે એનો જવાબ ખાસો બધો આપણી સામે છે. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, ચર્ચાનો હિસ્સો બનવા બદલ. અટલ બિહારી વાજપેયી બહુ જ સરસ કહેતા હતા કે કોણ કૌરવ કોણ પાંડવ ટેઢા સવાલ હૈ, દોનો ઓર શકુની કા ફૈલા કુટજાલ હૈ, બિના કૃષ્ણ કે અબ મહાભારત હોના હૈ, રાજા કોઈ ભી બને રંક કો તો સિર્ફ રોના હૈ. પોલિટિકલ પાર્ટીઝ એવું કહી રહી છે કે બહુ જ બધા બાળકો પેદા કરો, તમારા સમાજની વસ્તી વધારો અને પછી સમાજનો નેતા બનાવો. બાળકો કૌરવ બનશે કે પાંડવ એ કોઈ મતલબ નથી, માથા પ્રમાણે આપણને હવે આગળ જતા પોલિટિકલ રિપ્રેઝન્ટેશન મળવાનું છે. નમસ્કાર.